વધારો મત અને મહેરબાની કરીને ફોટા રેકોર્ડિંગ હોય તો બહાર પાડી નાખો બસ, તો તમને શાંતિ થાય તો પેડા બેડા મળે કોણ.
ના ના, આ બાવન થી આ નોમ લખાવ લેવો તો મળે તાર.
સારું ભલે ભાઈ, હવે વાત પૂરી કે તારો ભાઈ મને હેરાન કરે ને મારો નંબર આલે બધાને આખા ગામમાં આલ્યા છે ને ફોટા ને ફોટા ફેલાયા છે. હમણાં કરશન ને તો થાય કે હું હમણાં જઈને હું આજ વરે એને દી કા નવરાત્રીમાં મારા પપ્પાથી વાત કરાયો તો આ ધરું ભરું કરશન ને અને બાઉ ખોદ સુધી એક હાથો મેલો ન કાંઈ અંજો જ તમારો મેલો અહીંયા ને ને કઈ ભાઈનો નંબર હાલ મને હોય તો
આ બાલ તો શું કરે વળજી છે ઓમ દે ઓમ દે વળજી
એ બાલની ભૂ તેમાં નબળીના તેમાં તમે બધા એક જ છો.
એ બા મને નહીં તો પેલો વાત ના કરવી ને તો બિચારાને
તો બચારા હમણાં તું શું કામ ગાવા ઘટાડે હવાર હવારથી કાલનું મારું મગજ એક તો નથી ઘરે વાળો અને એમાં તું મને મત ચડાવે હાથી ઓકાત ઉપર, કારણ કે એને ખબર છે મહેશને શું થવાનું હતું એ બધું ખબર હતી બધાને, કઈ ખબર નથી કોઈને. તો કે ફોન આવ્યો તો એમ કોણ કે વાતો દબાવી પડી છે બધી રોની વાતો યાદ નથી કરાવી. ના તો રેન મેલો અહીંયા કે આ તો તું એને લઈને છે એટલે કે આ મને કેવા આવે કે એમ ફોન મત કરો આમ મત કરો, પણ નબળી બધા ન હોય એવી નથી તારી માયા કૂતરી ના એવી તમારા કળબેણા મોય દટાઈ લીધે, અમે કળબાયણા ના એમ દટાઈ લો તો મોય નથી રહેતા. તમારી કળબેણા નથી સાહુકાર તે વરે એટલે નકા લાવો ને મોઢે એ કોઈ કોઈ સાહુકાર નથી કેટલી પડાય આપડે કુંવારીઓ જાય જાય કિરીટેન કરાવી એ તો કોઈને ખબર નથી ને.
તો ભલે
હવે આ લોહાયો ઉધી થતા વરાય છે અને મહિની એવું ડફો છે ને બધાને લે મહિની એવું ને ગરામ હોય હું શું કામ ઘુબાડી બેસીને મને હેરાન કરો બધા. મારો નંબર અલગ અલગ દણાને આલે ને પરમે અર્ધન પૂરાના છોકરાને આલે ને તો બધા ખંડ ફોડતા છે. મારે શું એક બેન એક ઉપર છે મારા બધા, મારે હું કોઈને કોઈ નથી ગણતી. ભલે ને આખા દેશમાં નંબર પેલા ઓલા બાઉન્ડ્રીના ગ્રુપમાં નંબર મેલો ને ભલે.
તો લખીને મેલો કે જોશ ના ઈદી ને ઈદી ને
નીતેશ ને મારે નીતેશ ને કોઈ લેવા દેવા નથી.
પેલા તો હતો અમાર તો સંબંધ કર્યો હતો, અમારે તો ભાભી કરો
હા ભાભી ને આમાં પાસે ખોટું કેવર આવે તો
તો શું ને હું એમ કહું કે ભલે તું બહાર પડે.
હવે લાવો ને તો ભાઈ ને હિતાને બીજો લાવો ને રો એ ભાભી નો હક હવે મને ભાભી ભાભી નહીં કહેવાનો.
ના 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 તો કે છે કે કાલબેન એક નું નામ તો જે એટલે હું એમ પૂછ્યું એને કે કેમ હતું તારે
હા અમારા ગામમાં કેટલી હોય પડાય આપણે મૂળ તો તારા સમાજ નહીં કે અમારા સમાજ નહીં, અમારા સમાજ ની એવી તો બધા પણ તમે બધા બધા રોડના રહ્યા એ બધા મારલાર પડ્યા છે તો અહીંયા જો ને અહીંયા આખો મહિની હું બેઠી છે ને ડાયરેક્ટ નોની બા મારાથી જબર
એ તારા સમાજની લોહાણ સમાજમાં તો ચેટલી પટાવે ચેટલી ફડાવી ફડાવી બેઠી એ ચો તને ખબર હતી.
મોઢ ફડાવી ફડાવી અમારી તો સમાજમાં એટલો ખર્ચ હતો એનથી હવે બાઉન્ડ્રીમાં એક જ ખર્ચ ને કલબીઓનો કેટલો હવે
એ ઉલી તો ઉલી શું નામ છે આવીને તો હાવ ફાડી મેં દીધી ઓલે સૂર્ય.
મારે જે ભૂખ મારે ની નાજીના ધંધા કરે એવા ઈયો ને એવો પસંદ ને એનું હું કોઈ કહેતી નથી, એક જ ને હોય આમાં એક જ ને એટલે તમારી તો કેટલી કોઈ
અમારી ના હોય હોમજે તમારી વધારે તમારે તો બધે શીખ શીખ હોમજે ઘરવાળો હોય તો લઈને બેહે નકા ઈ તો હવે તો હારે આવી તો તારે અહીંયા ચો લેવાના હતા બધાના તારે
શેના શેના લીધા તું નિમિત્તમાં વાત કરો બાબા, માનથી કોઈથી મારે કોઈ નથી એમને શું કામ મારી પેટા ઠોકે અવાર અવાર થઈને.
તો બી
હા, મારે કોઈ કોઈથી કોઈ નથી. તું નિમિત્તમાં વાત કર. હવાર હવારથી નો ચા બા પીધો કે નહીં કે ડાયરેક્ટ વાત કરે રે?
ચા તો નથી બીજો પાવા આવે તો બીજો.
કોઈ ના નાનું જાન એમ થકા હોળી માં ખાલે ને પેલા ચૂલામાં હળગતા. હું શું કામ કોક ના લો એવી ચોક હું અહીંયા બેઠી છું, અહીંયા સારું કરીને વાત જોઈને લો નથી. હું રૂપિયાની લાલ ચૂડી કે નથી કોઈ હું લેવાની ગિફ્ટ ને બિફ્ટ એવી કે રાડી એટલે કે કે અહીંયા એવું છું ને એને એવું છું ને.
ઓભળ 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 તો તને કોઈનું નામ ના આવ્યું, તારું ચમ નામ આવ્યું? હું ઈ કોણ?
આ નદીના વિરોધ કરે છે અને માન બહુ કરે, બધા વિરોધ કરે છે. તને પેલા મેં શું કીધું તું? તું મારા પેલી તો તે મારી રિક્ષા લીધી હતી ને, તને મેં પેલા શું કીધું તું કે તારા ગોમના રહ્યા કે નહીં બધા મારી લાર પડ્યા હતા, પણ હું કોઈના હાથ નથી આવે. તારા ગોમના રહ્યા ને બધા મને બરબાદ કરવા મચ્યા હશે, તારા ગોમના બહુ કરવા હારું મને મચ્યા હશે, પણ કોઈના હાથ નથી આવે. ને કા તું આવ થરાદ ને ધૂપું પાડો આપે, તારી માની સોગન ખાઈ અને તું આવે ને કા હું આવું ધૂપું પાડું તો હું કોઈની બહુ થઈ હું તો આ સુધી તને લખી ના લો. નકા તું કે કે હોય કે સાચી વાત છે કે મેં તને ધોઈ યાદ ગયા.
ના ના એવું તો
તું કેવડા કૂક પાય કેવડા બાઉન્ડ્રીની અંદર વિરુદ્ધ તો થાય જ ને. મને ગમે તેટલું ભૂડું હોય ને તો પાછળથી ઘા કરે કોઈ. તું મારી ઘર આવ્યો હોય ને તો હા મારું માથું વાઢ્યું હોય ને તો તને આવેલા આવકાર દે. બાકી એમ નથી કે એને ભૂડું કામ કર્યું તું હેડે ને એટલે પાછળથી ઘા મારે, ખબર છે મને? કાટલી દી મારી હોમી સાથી બાઉન્ડ્રીમાં કોઈ નતું કેતું ને હવે હું આવીને એટલે મારા વાતોડા થવા માંડ્યા.
ના ના તો મહેશભાઈ રાવાની હતી તો ચમ જઈ હતી તો ઠૂજી હતી
કયો મય
મહેશ એ ઓલો રેમલ નો એ મહેશ આગળ મૂકી રાવ કે આબાની હતી હાવ કે આબાની હતી પણ કે કોક છોપું નકા કે હાવ આબાની હતી.
આવી તો નહીં ને, આવી તો નહીં ને, હાથમાં આવી તો નહીં ને.
પણ
આવી હોત તો તમે બધા કહો કે હોય કે કે એ ભાઈ આવીને જઈ, પણ આવી તો નહીં.
આવી હોત તો તો શું થોત હાલ ઈ તો પણ આવી નહીં થોડા હારું પણ.
એ હવે મહેશ નો કામ નતા, મહેશ તો મારે લાવવું જ નતું. અને મહેશ ના મનથી મહેશ ને હું કુડાવતી કે ઓ હાલ આવીશ ને હવાર આવીશ ને કે મહેશ બાર પાસે જોઈ નહીં તેમ, કારણ કે મહેશે મારા મેં હું કર્યું હતું બધા તમારા બાઉન્ડ્રી ના છે ને બધા એક એક થઈને મને ફોન કરતા. મહેશે મારું કાર્ડ બદલવરાયું હતું કે તું કે આ નંબર મત હાલ. મહેશે ખુદે મારો નંબર ફેલાયો એટલે મને મહેશ ઉપર રીસ અડા નકા મહેશ એવો નતો હાવ. અને મહેશે પાસે બધાની શીખવામણ લઈને બધા નંબર આલ્યા. મહેશે હવે રેડી છે, જે છે ને ભાઈ રેડી છે અને રેડી કરો તમે તમારે પણ અહીંયા કરો. હવે મારું લુઈ મત ગયો, મહેરબાની કરીને મારે કેટલા દવા બાલવા આવે હવે ને હું તો મારા પપ્પાના સિમ કાર્ડ આલું જીઓના ફોનમાં ચડાવે પ્રો. હવે ઉતર ભલે હાલતા ગમે તેમ. ઈયોને તો ખબર છે પેલા કે બાઉન્ડ્રીના જૂથના લાર પડ્યા હતા બધા, એટલે વાત કર્યા બે ત્રણ વખત બધાથી. અને જો આબાનું કર્યું એટલે ઓલમાં આવ્યા રાતે. અને હવે હું કાર્ડ આલશું તો વરે વધારે ડફોળો ફોળા છે કરશે. મહેરબાની કરીને તો કરશન ને કે ભલો બધું હવે કે
ના ના તો ઓલો આબાનો છે કે બાઉન્ડ્રી તારે ફેરી પાછો
અરે મને જો ને બાઉન્ડ્રી હું તો એક બે ત્રણ માસ મારું બાઉન્ડ્રી ને બાઉન્ડ્રી જેવું મને મળશે રૂ
નહીં મળે નહીં
મારી એક તો હાય મારે બે દિવસથી પેટમાં દુખે છે ને હું સણવાલની દવા લાવીને દવા ખોલવો ને હું આ મધ મારો ખારો ખા
તો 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 ચમ કે છે
તું તાર રેડી સારું નથી આવવાનું મારે રેડી.
એટલે નહીં આબાનો તો હરપણી નહીં લાવવાની વળજી.
તો પણ તને એટલી સંભળાતા થાય છે, હું આવું કે ના આવું તારે શું લીધું?
ના આવે તો એમ પેલા જ એમ ફોન કરે મને તો.
મારે કોઈની જરૂર નથી, મારે તારી જરૂર નથી, મારે કોઈની જરૂર નથી, મારે એક્સ વાય ઝેડ ની જરૂર નથી. મા બંદા તો એકલા રેડી.
વિકાસની જરૂર છે.
હા, વિકાસની તો છે, વિકાસને તો હું કાલે જ મળીને આવે હો. એ કોઈ તાર ટેન્શન કરવાની કોઈ જરૂર નથી.
જઈ હતી ને કરાવવા?
હોય બધું કર્યું છે, હોય તારાથી જે થાય કર બરાબર.
ના ના થાય તો શું થાય છે તો મારે તો શું.
હા તો બસ મને ભલે ગમે તેમ, મારે તો ઉષા તમારે કરવાનો છે, તમારા ગોમનો કરો ને હાથે. મારે કોઈથી કોઈ નથી, મારે કોઈની કોઈ પડી નથી. બાકી તમે મને બદનામ મત કરો, કહું છું ને આરી વાત. હજી મારો નંબર ફેલાવો તો ફેલાવો બરો, બાકી એ મને કોઈ પરવા નથી. મોત તો એકાસું દાબાનું છે ને આવી ખાતર આવશે તો બધાને લારે ખબર પડશે કે હોય કે આ હકીકત હતું ને આવું કર્યું હતું એણીએ.
હો હો હો.
અને મત કરો તમે ઘણા ઘણીને હવે વધારો મત, અને મહેરબાની કરીને ફોટાનું રેકોર્ડિંગ હોય તો બહાર પાડી નાખો બસ, તો તમને શાંતિ થાય તો પેડા બેડા મળે કોણ.
ના ના આ બાઉન્ડ્રી વાળા નોમ લખાવે લેવો તો મરે તાર.
સારું ભલે બાય, હવે વાત પૂરી થઈ તારી.
વાત પૂરી નથી જી બોલ.
હમ
કે તાર તો મેં તને ફોન કર્યો ને તાર તે મહેશ ને બધે બધું કહી દીધું. મહેશ તો મારા આમ પાકો દોસ્તાર છે એટલે મને તો મહેશે કીધું કીધું હતો એટલે મેં કીધું આખો એનો અખોતરો નકા તો તારો આમ કદી ના કરત, પણ જેવો તે કીધું ને એવો તો બધું મહેશ ને કરશન ને ઓલો એક બીજાને એક જણાને કહી દીધી એટલે મેં આમ કર્યું, નકા તો શું.
એટલે શું તે કર્યું આવું?
એટલે
તે કોઈને તારું નથી કીધું, હીરાના મહેશ સિવાય કોઈને નથી કીધું. ઈ તું ખોટો બોલ્યો ને ફોટો તારો પ્રોફાઇલ ઉપર ખોટો રાખ્યો ને એટલે મેં કીધું, મેં કીધું આ મહેશ કોણ છે? તો કે મહેશ કે કે આ મારો ગોમનો નંબર છે ને ફોટો એને થઈને છોકરાનો છે, બસ આટલું કીધું. મેં આગળ કોઈ વાત નથી કરી, ખબર હે?
મહેશે બધે બધું કીધું ઓમ છે ને ઓમ છે ને ઓમ છે.
હા મહેશ કીધું ને, બીજાને તો નથી કીધું ને મેં.
એટલે કીધો તો મહેશ કે મને આવું કીધું તો એણે કે
હવે શું મહેશ કહેતો હશે?
આ પોસ્ટ નીચે કીધું છે એ શું છે કીધું છે?
નાગીને તેમાં ગાળો મત કર, તારી માં કોઈ નથી હોકતી, ખબર છે?
પોસ્ટ મારી ની છે કે તારી માં હેબા મન નહીં
હે બમણ ને હું તેમાં તો નાજીને આવી ગાળો કેમ ગાંઠે છે?
તો પોસ્ટ
તારી માં કોણ એટલે તને ખબર પડે. હટ ભસે દે તો ઘરની માન ગાળ કાઢો કે કોકની છોકરીને ગાળ કાઢો?
પોસ્ટ મારીને બધાના લીધા છે એટલે કોણ નકા તો
અરે ભૂસ મારીને અંધી દીધા નબળીને નાજીને તેમાં તને કેમ આટલી બળતરા થાય છે? તું ચમ વેધેથી ઉલળે છે? તારું તારું શું શરીર ઘાણ્યું છે? મેં લીધા છે કોઈ ના તો લીધા હોય તો ભલે ને લીધા, તને કોઈ નડે છે?
ના ના લીધા તો શું અમારા ભાઈઓના મૂળ તો લીધા ને એમ તો શું વાંધો છે.
અરે ભૂસ મારીને તારા ભાઈઓ નથી લીધા, તારા ભાઈઓ ને હેઠે હું ન પડું નબળે ન એમાં તારા ભાઈઓ ઠૂકું ઈ વાસે પિચકારી ન મારું જાફરી ખાઈને કે ના શું હું શું કામ મારી લારે પડ્યા છો તમે બધા?
ના ના
બાલમ બોલાવો ને બોલાવો, ખબર છે?
બાઉન્ડ્રી વાળા ને બધા
તારા ગામમાં બાલો ખાતે પોપટા મળે હોય, બાકી જોશ હામાં નહીં પાગલ.
બાઉન્ડ્રીમાં બધે પોસ્ટની કરાવી દીધી અમારા ભાઈઓ માટે.
તારા ભાઈઓ હેઠે પડું એની હું પડું એની બાલમ પિચકારી મારો જાત્રી કે વિમલ ખાઈ શું સમજો હવે આટલી વાતમાં સમજી જા ને.
આ બધા બધા કે ભાઈઓ માટે જાન છે, જોશના ચો ફોન છે ને ઓમ તેમ
કોણ કે
બધા ગોમ નાખે એમ. હવે બધા
અને તારા ગોમ ના એવા તું એવો વનવાયડો.
બધા ફોરવાય તારા વગર હવે, તારા વગર ફોરવાય છે હવે તું આવે રીતો.
હવે આ અકુબર હું કેવી રીતના આવું માર તો ગઈ બીજે ચીપડી કાટા મોય બધાને એક એક જણાને એક એક જણાને બધાનો ગોધીનગર ગોધીનગર લાઈન બસ સ્ટેશનમાં નંબર આલું કે બધા મારી લારે પડ્યા છે અને એવો છોકરા ને બધાના પ્રિયંકા રેડીમાં અમે વાળા ઓલું કર્યું નહીં એવું કરાવું, પણ હવે મારી તાકાત નથી, હું શું કરું, મારી મજબૂરી નથી અહીંયા આબાની, નકા બાલોન તો બધાને વેણી વેણી લેવરાવું આખો.
અરે અરે તો બોલેરો લઈને તેડવા મેલો ચિયાક ને તો તું આવે રીતો.
બોલે બોલેરો લઈને આબા વાળા ઘણા બેઠા, તારી કોઈ જરૂર નથી.
ના ના તો તેડવા મેલો એમ તો કીધી હોય આબુ હોય તેડ રહી તો ઘણા ભાઈઓ વાટ જોઈને બેઠા તારી.
મને જાણ ભાઈ ઉપર હું છું કોઈ નહીં, એક બેન ત્રણ માસ મારો ખબર હે.
તો તો પેલો તે હિતાભાઈ ચમ ફોડાયો છો?
ઈ તો મારો મજબૂરી હતી, ઘરનો એલાર મેલી હતી એટલે, બાકી તારા ગોમ ના ગણાવ ગમે તે એક જણો કોક ગણાવ, તને બાકી માહિતી હોય ગણાવ.
ના ના આ અમાર તો સમાજમાં બીજી મેલાય નહીં ને હવે ઓલો કચ્છમાં હવે ઓલો ફોડાવો હવે તને શું હવે કરશે કે
મારીને ભલે તારી તમારી રોડો કેટલી જાય છે, તમારી રોડો ઘર કેટલી ઓડે છે, કુંવારીઓ છોકરો કેટલો પડાયો ને ફોડાવી ફોડાવીને કુવાના કુવા કરાવે પ્રાશે ને તોય રોડો બરાબર આવે પડી છે. તમારી તો બે બે છોકરા મેલી દે રાજી રહે છે ને કોકને લઈને બીરો ફેડી ડાયરેક્ટ. તો અહીંયા નથી કેવરાતું જૂસ ના આમ હોટ અવરાય છે ફોડેલી ફોડેલી કરતા નબળીના તેમાં અહીંયા હિતાને પૂછતી કે કે અહીંયા તારી માવું તને એટલે વાજે છે કે નહીં, બીજી વાત તો રહી
ભોસની એ આખો
એના હાથોમાં એનથી આવે નબળીના તેમાં ઘણો મત કર તારી કો એને.
ભોસ મારી ની બીજું કીધું તો માં સુધી મેલ જઈશ ભોસ મારી નહીં તું ઓળખતી નથી તારા બા.
હા ભૂસ મારી ની માં સુદ્યો પ્રી ચો સુદે તો સુદું આવે ને મારા ભાઈ ઘરે છે, તને સુદું આવે છે, તને કહેશે કે આવરો બીટી આ આવરો.
તો તાર ભાઈ
કાઢે દોંત કાઢ્યા પ્રા વારે વાહ પાગલ તેમાં તને કોઈ મને કે ન મને ની કોઈ જોતાઈ છે નહીં, તારામાં સભ્યતાથી વાત કરતો હોય તને નથી આવડતું. સારું રેડી, તું તાર વાત ફોન મેલ, મારા ફોન ઉપર તારો ફોન ના બધું એ રેડી, ફોટા હોય ને તો ડિલીટ માર દે, ન હોય ને તો તાર પેલા બહુ જ ફેલાવ દે બસ. મને કોઈનો કોઈ પરવા નથી આવતો, બાલોથી કોઈથી કોઈ નથી થવાનું, થશે ને તો આમાં ફોટા ફરશે ને તો ખબર પડશે મને ફોન કે આ જોશ ના છે એમ બસ.
આ જોશ ના એમ ફોટા એમ બધું માસ મેલે હું એમ ફોટા પેલો તારા ઉપર મેલે.
તું આપ નહીં પકડાય, તું નહીં પકડાય નબળીના તેમાં તું નહીં પકડાય, હું સવા બાન કરતા ન કોણ તમને માતાજીની સોગન બસ. અને હું પૂરેપૂરું માન કહીશ પૂરો નંબર આલીને ખરેખર હું કંટાળી છું તારાથી, નકર તું નિમિત્ત મરે હવે. અને હું સવા બાન દઉં એનાથી હું તને વાતી હતી ને જે કહેતી હતી ની અડધા રોટલે ત્યાર બેઠા હતા, હું કહીશ પૂરું તાઈ નો પાછો અહીંયા માથા બાને ડાયરેક્ટ બેવાને હું ફોન કરીને કેવરાયો પૂરું કે આ તમારા ગોમના હાજી કે માર લાર પડ્યા હવે.
ના ના
ને કાં તું ભલો જ બ્રો હું તને પ્રેમથી કહું છું ને આ જઈને નંબર દઈને હું વાત કરાયો તને બારે.
ના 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 દે હું ઓછો કોણ
તું ફોન ઉપાડ દે રેડી. હા, શું કહું ને તું હસમી તને પ્રેમથી કહું છું આટલા દી શું કામ તું મારો વિરોધ કરે છે? તારે માર કોઈ છે દુશ્મનાઈ?
જે દુશ્મન એ તો નથી, પણ તારા રેકોર્ડિંગ બધા મારા પાસે. પેલી ચમ વાત કરી તું એમ કહીશ ને કે બીક વાવડે તો તારા બાને બીક તો નથી વાતી. તું ભલે હું ડાયરેક્ટ હું ડાયરેક્ટ તું કહેતો મેઘરીને ઉભો ફોન કરું ડાયરેક્ટ.
એટલે પણ એટલે વાત. હા, કર હા, કરીને ગયા બસ રેડી. હા.